પાલનપુરમાં નગરપાલિકામાં પ્રિમોન્સૂન કામગીરી. પાલનપુર સેનિટેશન વિભાગ દ્વારા મજૂરો દ્વારા કરવામાં આવતી વરસાદી પાણીની પાઇપલાઇનના ચેમ્બરોમાં કરાતી સફાઈ તેમજ શહેરના જુદા જુદા આંતરિક નાળાઓમાં કરવામાં આવતી મેન્યુઅલી સફાઈ કોન્ટ્રાક્ટર શરૂ કરવામાં આવી છે. મેન્યુઅલી સફાઈના મજૂરોથી કામ કરવામાં આવે છે. તે સફળ પાછળ ગત વર્ષના 40 લાખ રૂપિયા ખર્ચાયા હતા, જ્યારે વરસાદી પાણીના પાઇપલાઇનના જ્યાં જ્યાં પાથરવામાં આવી છે તેની ચેમ્બર સફાઈ પાછળ પણ ગત વર્ષે 15 લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો હતો. આ વખતે લોકસભા ચૂંટણીના પગલે નવા કામોના ટેન્ડર બહાર ન પાડી શકાતા ચોકઅપ નાળા અને વરસાદી પાણીના ચેમ્બરો સફાઈ માટેની પ્રિમોન્સૂન કામગીરી હવે ટેન્ડર વગર જ કરવામાં આવનાર છે. ગત વર્ષની જેમને વરસાદી નાળા ચેમ્બરના સફાઈઓ કરવાનો ઇજારો આપવામાં આવ્યો હતો તેમને જ કામગીરી કરવા સૂચના આપી દેવાઈ છે. જોકે આ બંને કામગીરી જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે તેમના દ્વારા વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 8ના વિસ્તારમાંથી કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું સેનિટેશન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. આરટીઓ સર્કલથી શરૂ કરીને આકેસરણ રોડ સુધી દસેક કિલોમીટર લાંબો લડબીનો પટ છે. આ ઉપરાંત શહેરમાં જુદા જુદા 9થી 10 નાળાઓ અને વરસાદી પાણીની લાઈનો આવેલી ચેમ્બરની સફાઈમાં 35થી 40 દિવસનો સમય લાગી જાય છે, જેમાં યોગ્ય કરવામાં આવનાર છે અને ગત વર્ષની જેમને વરસાદી નાળા ચેમ્બર સફાઈ કરવાનો ઇજારો આપવામાં આવ્યો હતો તેમને જ કામગીરી કરવા સૂચના આપી દેવાઈ છે. જોકે આ બંને કામગીરી જે કોન્ટ્રાક્ટરોને આપવામાં આવી છે તેમના દ્વારા વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 8ના વિસ્તારમાંથી કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું સેનિટેશન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું.